તો 3 દિવસના વિરામ બાદ ભાવનગર જિલ્લામાં મેઘરાજાએ કરી ફરી ધમાકેદાર બેટિંગ. સિહોર બાદ ભાવનગરના વલભીપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લામાં સૌથી વધારે વરસાદ વલભીપુર તાલુકામાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે ઉમરાળા તાલુકામાં પણ 4 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે ભાવનગર શહેરની જો વાત કરવામાં આવે તો 3 કલાકમાં 2 ઇંચ વરસાદ ભાવનગર શહેરમાં નોંધાયો, જ્યારે સિહોર, તળાજા અને પાલીતાણા તાલુકામાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ભાવનગર જિલ્લામાં મેઘરાજા મહેરબાન થતા બપોર બાદ 10 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. આખિરકાર 3 દિવસના વિરામ બાદ મેઘરાજાએ ભાવનગર શહેર અને તમામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે દસ્તક દીધી છે. અનેક નદી નાળાઓ છલકાયા છે. સિહોર, તળાજા, પાલીતાણા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. તો વરસાદને લઈ અને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. નદી નાળાઓ છલકાયા છે, ત્યારે વલભીપુર પંથકમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ પડતા જળ જે રોડ ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. તો હાલ તો નદી નાળાઓ છલકાતા ધરતીપુત્રો આનંદિત છે. ભાવનગર શહેરમાં પણ 3 કલાક વરસાદ પડ્યો. 3 કલાકમાં 1.5થી 2 ઇંચ સુધીનો વરસાદ ભાવનગર શહેરમાં નોંધાયો છે. લોકોને વાતાવરણમાં પણ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે.